રાજકોટ શહેર અગ્નિકાંડ મુદ્દે આગામી તારીખ પચીસના રોજ રાજકોટ બંધનું એલાન રાજકોટ શહેર કોંગ્રેસે આપ્યું છે. જે અન્વયે આજરોજ ગુંદાવાડી ખાતે પત્રિકા વિતરણનો કાર્યક્રમ ધારાસભ્ય વડગામ કોંગ્રેસ જિગ્નેશ મેવાણી, રાજકોટ શહેર પ્રમુખ કોંગ્રેસ અતુલભાઈ રાજાણી, પાલભાઈ આંબલિયા, ઓબીસી ડિપાર્ટમેન્ટ પ્રમુખ મહેશભાઈ રાજપૂત સહિત વીસ જેટલા કોંગ્રેસના કાર્યકરો જોડાયા હતા અને ગુંદાવાડીના વિસ્તારમાં આ પત્રિકા વિતરણ કરવામાં આવી હતી.
અગ્નિકાંડ કે આરોપ અગ્નિકાંડ કે આરોપ માંથી બી આવેલા છે. પેલા જાડેજા ભાઈ ક્યાં છે? આ એમના સગા છે. જે લાગણી હજી પરિવારો સાથે જોડાયેલી છે, તો એના દબાણમાં કરવું પડે ત્યાં સરકાર માટે શરમનો વિષય છે. બીજું કશું ના કરી શકીએ. માટે નીકળવું પડ્યું. જેના જે પોલીસ અધિકારીઓ ભ્રષ્ટાચારી હોય એને ત્રીસ તારીખના રાજકોટ બંધના એલાનને રાજકોટના દુકાનદારો, વેપારીઓ એમનો જબરદસ્ત પ્રતિસાદ મળી રહ્યો છે. છેલ્લા વીસ બાવીસ દિવસથી આપ સૌ જાણો છો એમ અમે રાજકોટમાં રાત દિવસ મહેનત કરી રહ્યા છે. આજે બહુ કમનસીબી છે કે પીડિત પરિવારો જેમણે પોતાના સ્વજન ગુમાવ્યા એણે પણ હાથમાં પત્રિકાઓ લઈને દુકાનદારોને આજીજી કરવી પડે કે પ્લીઝ અમને ન્યાય મળે એના માટે મદદ કરજો, રાજકોટ બંધ કરજો. આ રાજ્યની સરકાર માટે, પોલીસ માટે લજ્જાનો વિષય હોવો જોઈએ. જાણીબુજીને આ સરકાર કુલડીમાં ગોળ ભાગવાના બદ આશયથી મોટી માછલીઓને, મોટા મગરમચ્છોને પકડી નથી રહી. આખું ઠીકરું ફક્ત એક સાગઠિયા પર ફોડી ભારતીય જનતા પાર્ટીના મોટા નેતાઓને બચાવી રહી છે. મને મળેલી માહિતી પ્રમાણે ભારતીય જનતા પાર્ટીના એક પૂર્વ ધારાસભ્યએ જેલમાં સાગઠિયાનો સંપર્ક કરી એને ફોડવાની પણ કોશિશ કરી છે. એટલે આટલા લોકો હોમાયા બાદ પણ ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટ નેતાઓનું ચરિત્ર બદલાયું નથી. એટલે પચીસ તારીખે અમે સૌને હાથ જોડીને અપીલ કરી રાજકોટ શહેર બંધ કરાવીશું. ફરી કહું છું, આ પીડિત પરિવારો, એમના સ્વજનોએ અમારી સાથે પત્રિકા વિતરણમાં નીકળવું પડે એ રાજ્યની સરકારે પોતાના ચરિત્ર બાબતે ગંભીરતાથી વિચારવું જોઈએ. અત્યારે સમય યોગ કરવાનો નહીં, પીડિતોને સહયોગ કરવાનો સમય છે. એ બાબતે રાજ્યની પોલીસ અને પ્રશાસન વિચારે અને શા માટે નોન કરપ્ટ અધિકારીને તપાસ ટીમમાં નથી લેવા એ અમારા માટે આજે પણ એક કોયડો છે. શા માટે તમે ભ્રષ્ટ અધિકારીઓ જોડે જ તપાસ કરાવવા માંગો છો? આ પોતે ઘણું બધું કહી જાય છે.